ઉગ્ર સ્વરૂપ લેતા મારામારી કરેલી જે બાબતે અજીડેમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર ત્રણસો એકાવન ત્રણસો બાવન ચોપન તથા બીપી એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો ગુનો દાખલ કર્યા બાદ આરોપી ભાગી ગયેલો હતો આરોપીને શોધવાને પકડવા માટે હાજીડેમ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવેલી હતી અને ગઈકાલ રોજ આ કામના બે આરોપી છે જે બંને વાટકોટના રહેવાસી છે સિકંદર જુમર અને અરસદ સિકંદર સાંગ આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે હાલ ધરપકડ કરવામાં આવેલી છે તો એનો ઈ ગુજકોપ તેમજ જૂના રેકોર્ડ જોઈએ અને તપાસ ચાલુ છે તો તપાસના કારણે જો ઇતિહાસ હશે તો એ ચકાસવામાં આવશે બંને આરોપી બાપ દીકરા છે હવે હાલ જાણવા મળેલ નથી પણ તપાસમાં હજી ખુલે